એક ક્ષણ માટે તો ઉત્તાનપાદને એમ થયું કે લાવ તેડી લઉં, બેસાડું ગોદમાં. એનો હાથ લાંબો થયો, પણ બાળક કહેતો નથી. દાસી આવીને કારણ કે છે. સુનીતિ મહારાણી ધ્રુવને કહે છે, દીકરા, તારી માએ ક્યાં ખોટું કહ્યું? સત્યમ સુરુચાભિહિતમ ભવાન મે યદુર્ભગાયામ ઉદરે ગૃહીતઃ સન્નેન વૃદ્ધશ્ચ વિલજ્જતે મામ ભાર્યેતિ વોઢો મિડસ્પતિર્મામ. દીકરા, તને જો રાજગાદી ઉપર બેસવાનો આટલો જ શોખ હતો તો શા માટે આ અભાગણીના કુખે તે જન્મ લીધો? શા માટે? સુરુચિના કુખે જન્મ્યો હોત ને તો રાજગાદીએ બેસવા મળત. ખરેખર હું અભાગી છું દીકરા. સુરુચિએ બહુ સાચું કહ્યું તને. ક્ષત્રિયનું સંતાન છે ધ્રુવ. ઊભો થઈ ગયો માની ગોદમાંથી, માને રડતી જોઈ માના મોઢે હાથ દઈ દીધો. માં, કોણ કે છે તું અભાગી છે? કોણ કે મારી માં દાસી છે? કોણ કે મારી માં અભાગી છે, દુર્ભાગી છે? દીકરા, દુનિયા એમ કે છે. નાનકડો ધ્રુવ માને એમ કે છે કે માં, આ સૂર્યને ચંદ્રની સાક્ષીએ તને કહું, તું દુર્ભાગી નથી, તું અભાગી નથી. માં, હું એવું કામ કરીશ કે આ જગતની તમામ માતાઓ સુનીતિ થવાનો વિચાર કરે. તને એવી ઊંચાઈએ બેસાડીશ કે આ જગતમાં કોઈ દીકરાએ પોતાની માને નહીં બેસાડી હોય એવી ઊંચાઈએ માં તને બેસાડીશ. આજ પછી પોતાની જાતને તું ક્યારેય અભાગી ન કહીશ. મારી માં તો લાખોમાં એક છે, મારા માં જેવી જગતની કોઈ સ્ત્રી નથી. માં, આંસુ લૂછી નાખ, મને બતાવો કે આ જગતમાં મોટાઈ મેળવવી હોય તો શું કરવું પડે? માએ કહ્યું ભગવાનનું ભજન, એનાથી જ મોટાઈ મળે. માં, હું ભજન કરીશ, ભગવાનને મેળવીશ અને તને એવી ઊંચાઈએ પહોંચાડીશ કે જેની સુરુચિએ ક્યારેય કલ્પના ન કરી હોય. આખી દુનિયા તને સલામ કરશે, આખી દુનિયા તને વંદન કરશે, આ ધ્રુવની માં છે એમ કઈ દુનિયા તને પગે લાગશે. માં, ભગવાન ક્યાં મળે? દીકરા, વનમાં મળે.
દીકરા, ભગવાન વનમાં મળે છે, તો ચાલમાં આપણે વનમાં જઈએ, આપણે ભગવાનને મેળવીએ. દીકરા, મારાથી ન અવાય, તું એકલો જા, મારા આશીર્વાદ છે, ચોક્કસ તને ભગવાનની પ્રાપ્તિ થશે. પણ માં, મેં કંઈ જ જોયું નથી, મને કંઈ ખ્યાલ નથી, શું કરવું એ પણ મને ખબર નથી. દીકરા, ભગવાન તારી સાથે હશે, ભગવાન તારી સાથે હશે. હલો, ભગવાન તારી સાથે હશે અને રસ્તામાં કોઈ સંત મહાત્મા મળે ને દીકરા, એના તું આશીર્વાદ લેજે, એ તને માર્ગ બતાવશે, તારે શું કરવું એ માર્ગદર્શન એ સંત તને આપશે. માને વંદના કરી છે. શહેરમાં સમાચાર પ્રસર્યા કે નાનકડો ધ્રુવ વનમાં જાય છે. આખું શહેર ભેગું થયું. લોકો કહેવા માંડ્યા, સુનીતિ, તું માં છે કે ડાકણ? આવા નાનકડા દીકરાને તું વનમાં ધકેલે છે, તને શરમ નથી, તારામાં દયા નથી, આવા નાનકડા બાળકને વનમાં મોકલી રહી છે. ધ્રુવ કુમાર હમારી સભા में आ रहे हैं, एक બાર તાલીઓ સે ધ્રુવ કુમાર કા હમ અભિવાદન કરેંગે. નાનકડો ધ્રુવ ભગવાનને મેળવવા માટે એના હૃદયની અંદર હામ છે, મારે પ્રભુને પ્રાપ્ત કરવા છે, મારે પ્રભુને મેળવવા છે. આખા ગામે શુભેચ્છાઓ આપી ધ્રુવને, જા દીકરા જા, તારા વતી અમે પ્રભુને પ્રાર્થના કરીશું, તને વહેલામાં વહેલો ભગવાન મળે, વહેલામાં વહેલો તને પ્રભુ મળે. ધ્રુવ કુમાર જા ગામની બહાર નીકળે ને ત્યાં જ નારાયણ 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 કરતા નારદ ઋષિના દર્શન થાય છે.
નારદ ઋષિએ પૂછ્યું છે, હે બાળક, ક્યાં જાય છે? નાનકડો બાળક જવાબ આપે છે, મહારાજ, વનમાં જઉં છું, ભગવાન મેળવવા છે. નારદ કે, બાળક, તારી ઉંમર નથી, જા ઘરે, ખેલકૂદની તારી ઉંમર છે. બાળક ધ્રુવની આંખ લાલ થઈ, મહારાજ, સાધુ થઈ મને ભગવાનના માર્ગેથી પાછો વાળો તમે. અરે મહારાજ, પદમ ત્રિભુવનોત્કૃષ્ટમ જિગીશો સાધુ વર્ત્મ મે ગૃહ્ય સ્મારતા પિતૃભિર બ્રહ્મન અન્યૈરપી નધિષ્ઠિતમ. મારે તો એવું પદ જોઈએ છે જે પદ મારા બાપ દાદાઓને પણ નથી મળ્યું, અને એ પદ મેળવીને હું રહીશ. મહારાજ, મને આશીર્વાદ આપો, મને વહેલામાં વહેલા ભગવાનના દર્શન થાય. મહારાજ, મને ખ્યાલ નથી મારે કઈ જગ્યાએ બેસીને તપ કરવું, કયા મંત્રથી ભગવાનની આરાધના કરવી, તમે મને જ્ઞાન આપો. નારદ ઋષિએ ભક્ત ધ્રુવના મસ્તક ઉપર હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા છે, બેટા, જા, મારા આશીર્વાદ છે, તને ભગવાનની પ્રાપ્તિ થશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ દ્વાદશાક્ષર મંત્રનો તું જાપ કરજે, મધુવનમાં બેસીને તપ કરજે, વહેલામાં વહેલા તને ભગવાનની પ્રાપ્તિ થશે. छोटे से ध्रुव मधुवन में पहुंचे और मधुवन में भक्त ध्रुव ने तपश्चर्या का प्रारंभ किया। એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, ધ્રુવના શરીરમાંથી હાડ માંસ સુકાવા લાગ્યું છે, આંખો જ ટમટમી રહી છે, બાકી કંઈ જ દેખાતું નથી. કાગડાઓ આવી અને ધ્રુવના દેહમાં જેટલું માંસ હતું ને કોરી કોરીને ખાવા લાગ્યા છે. એક કાગડો ધ્રુવની આંખ ઉપર બેઠો. ધ્રુવએ વિનંતી કરી છે, કૌવા સબ તન ખાઈયો, ચુન ચુન ખૈયો માંસ, મેરે દો નૈન મત ખાઈયો, હરિ દર્શન કી આશ. હે કાગડા, આ શરીરમાંથી તારે જેટલું ખાવું હોય એટલું ખાઈ લે, પણ ભલો થાય અને મારી આંખોને ન ખાઈશ. ભગવાન જ્યારે દર્શન દેવા આવશે ને ત્યારે આંખોની મને જરૂર પડશે.
ધ્રુવની સાધના ઉગ્ર બની છે. ધ્રુવના તપના પ્રભાવથી બ્રહ્માંડ હિલોળે ચડ્યું છે, આખું બ્રહ્માંડ હલે છે. ધ્રુવએ નક્કી કર્યું, હવે તો જ્યાં સુધી પ્રભુ દર્શન ન આપે ત્યાં સુધી શ્વાસ સુદ્ધા નથી લેવો. શ્વાસ રોકી અને ધ્રુવકુમાર તપ કરી રહ્યા છે. ધ્રુવના તપના અગ્નિથી સ્વર્ગમાં હાહાકાર મચી ગયો. દેવો ભાગવા લાગ્યા, સ્વર્ગ હિલોળે ચડ્યો. દેવતાઓ ગયા ભગવાન પાસે, મહારાજ જલ્દીથી જલ્દીથી પેલાને દર્શન આપો. નૈવમ વિદામો ભગવન પ્રાણરોધમ ચરાચરસ્યાખિલ શક્તિધામનઃ. મહારાજ, જો તમે એને દર્શન નહીં આપો ને તો એના તપના અગ્નિથી સ્વર્ગ બળીને ભસ્મ થઈ જશે. ભગવાન દેવોને એમ કે છે, જાઓ, હું દર્શન આપવા નહીં, એ ભક્તના દર્શન કરવા માટે હું જઈશ. આવા ભક્તના તો હું દર્શન કરવા જઉં છું. યોગ્ય સમયની પ્રભુ રાહ જુએ છે. છોટે સે ધ્રુવ કુમાર પ્રભુ કો આજીજી કર રહે હૈ. દર્શન દ્યો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દ્યો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે.
મન મંદિર કી જ્યોત જગા દો,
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 ઘટ ઘટ વાસી રે.
દર્શન દો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસે રે.
મંદિર મંદિર મૂરત તેરી, ફિર બિન દેખે સુરત તેરી.
मंदिर मंदिर मूरत तेरी, फिर बिन देखे सूरत तेरी।
મંદિર મંદિર મૂરત તેરી, ફિર બિન દેખે સુરત તેરી.
युग बीते ना आए मिलन की, युग बीते ना आए मिलन की, पूरन मासी रे। दर्शन दो घनश्याम नाथ मोरी अखिया प्यासी रे। दर्शन दो घनश्याम।
એક ભક્તના હૃદયના સુર પ્રભુના હૃદય સુધી પહોંચે છે. ભગવાનને એમ થાય કે નહીં, હવે તો મારે જવું જ જોઈએ દર્શન દેવા. પાની પી કર પ્યાસ બુઝાઓ, નૈનન કો કૈસે સમજાઓ.
पानी पी कर प्यास बुझाओ, नैनन को कैसे समझाओ।
આંખ મિચોલી છોડો અબ તો,
आंख मिचोली छोड़ो अब तो मन के पाथे। दर्शन दो घनश्याम नाथ मोरी अखिया प्यासे रे। दर्शन दो घनश्याम नाथ मोरी अखिया प्यासे रे। दर्शन
ચતુર્ભુજ સ્વરૂપે પ્રભુનું પ્રાગટ્ય થયું બાલ ધ્રુવની સામે. બાલક ધ્રુવ ધ્યાનસ્થ છે. પરમાત્મા આવી અને ધ્રુવના મસ્તક ઉપર જ્યાં હાથ મૂકે ને ધ્રુવની આંખ ખુલી છે અને ધ્રુવએ ચતુર્ભુજ નારાયણને સમક્ષ જોયા છે.
કૃષ્ણ.
નાનકડો ધ્રુવ પ્રભુની સ્તુતિ કરે છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધરઃ સ્વધામ્ના. અન્યાશ્ચ હસ્તચરણાશ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ધ્રુવ ભગવાનની સ્તુતિ કરે છે, હે મહારાજ, મારા અંતઃકરણમાં પ્રવેશ કરી જેમણે મારી જ્ઞાન શક્તિને જાગૃત કરી છે એવા હે જગત પિતા, આપને હું વંદન કરું છું. નાનકડા બાળકને જોઈ અને પ્રભુ ખૂબ પ્રસન્ન થયા છે. બાળક બહુ પ્રસન્ન છે. વરદાન માગ દીકરા, વરદાન માગ, શું જોઈએ તારે? ધ્રુવ કે છે, મહારાજ, કઈ જ જોઈતું નથી. તો દીકરા, આટલી કઠોર સાધના શા માટે? ધ્રુવ કે છે, મહારાજ, મેળવવા માટે જ તપ કર્યું, પણ તમે મળ્યા પછી એમ લાગે છે કે હવે મારે મેળવવાનું કઈ બાકી નથી રહેતું. બસ આજ મૂર્તિ, આજ સ્વરૂપ અખંડ મારા હૃદયમાં બિરાજે એવી મારી ઉપર કૃપા કરો. તમારા ભક્તોનો સંગ મને થાય, સત્સંગની પ્રાપ્તિ થાય, એના સિવાય બીજી કોઈ કામના નથી. ભગવાન નારાયણ કે છે, દીકરા, જગતને બતાવવા માટે પણ મારે તને કંઈક આપવું પડે, કારણ તે તપ કર્યો છે અને કરેલું તપ ક્યારેય વ્યર્થ જતું નથી. ભગવાને ધ્રુવને આશીર્વાદ આપ્યા, જા, આજ સુધી જે પદ મેં કોઈને આપ્યું નથી એ અચળ પદ હું તને આપું છું. સપ્તર્ષિઓ તારી પ્રદક્ષિણા કરશે, તમામ ગ્રહો નક્ષત્રો તારી પ્રદક્ષિણા કરશે, સૂર્ય ચંદ્ર રહેશે ત્યાં સુધી તારું અસ્તિત્વ રહેશે. અને દીકરા, છત્રીસ હજાર વર્ષ સુધી નિષ્કંટક શત્રુ વગર તું આ પૃથ્વી ઉપર રાજ કરીશ. મારા રૂડા આશીર્વાદ છે.
જાઓ દીકરા, તપ સમાપ્ત કરી હવે ઘર તરફ જાઓ. પરમાત્મા નારાયણ ધ્રુવને વરદાન આપી અને પ્રભુ અદ્રશ્ય થાય છે. બાલક ધ્રુવ ભગવાનની રજા લઈ અને ઘર તરફ વિદાય લે છે. બહુ ભવ્ય સ્વાગત ઉત્તાનપાદ મહારાજે ગામમાં ધ્રુવનું કર્યું છે, કારણ એને ભગવાન મળ્યા છે અને ભગવાન મળ્યા પછી માણસને મોટાઈ મળતી હોય છે. ભક્ત ધ્રુવ કો વિનંતી હૈ, ભક્ત ધ્રુવ યહાં પર આએ. કેવો સરસ, બસ આવા જ ભક્ત ધ્રુવ હશે. આટલી જ નાની ઉંમરમાં ભક્ત ધ્રુવને ભગવાનની પ્રાપ્તિ થયેલી. વાલા ભક્તો, ધ્રુવ વંશની શેષ કથા આવતીકાલે.
નારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ,
નર નારાયણ નર નારાયણ,
બદ્રી નારાયણ બદ્રી નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ
નારાયણ. સ્વામિનારાયણ લક્ષ્મી નારાયણ રણછોડ રાય કષ્ટભંજન
ભગવાન કી દેવ કી જય, દેવ
જય જય શ્રી રાધે
શ્રી રાધે,
જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી બોલીએ શ્રી વૃંદાવન વિહારી લાલ.
શ્રી રાધે, શ્રી રાધે. જય, કી જય.